આપણે કલ્ચરના બેક્ટેરિયા યુઝ કર્યા છે અને આની અંદર આપણે કલ્ચરના બેક્ટેરિયા નથી યુઝ કર્યા આ બે ભાગ છે આ જે તમે જોઈ શકો છો ડાબી સાઈડ સોરી જમણી સાઈડ જ્યાં યુઝ કર્યા છે અને ડાબી સાઈડમાં નથી કર્યા કલ્ચરના બેક્ટેરિયા નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા યુવાન મિત્રને મળવા માટે આવ્યા છે કે જે લોકો વર્ષોથી જે બાપ દાદા ખેતી કરતા હતા એમની જ ખેતી આજે એ લોકો સંભાળી રહ્યા છે અને એ લોકો અત્યારે હાલમાં એમનું ભણતર પણ ચાલુ છે અને પણ ખાસ કરીને એગ્રીકલ્ચરની અંદર જ એમની સ્ટડી ચાલે છે તો એમણે ખેતરની અંદર કંઈક નવીન પ્રયોગ કર્યો છે

મારો મહિના નથી પપ્પા સાથે કરું છું ખેતી પણ એકચુલી એમ પ્રોફેશનલ ઇન્ટરેસ્ટ કે તો એ આપડો ટેન્થ પછી આવ્યો મારો એટલે લગભગ ત્રણ વર્ષ જેવા થવાના ઓકે તો હાલમાં તમે શું કરો છો મતલબ ખેતીની સાથે ભણવાનું પણ ચાલુ છે બીએસસી એગ્રીકલ્ચર કરું છું બીએસસી એગ્રીકલ્ચર કરો છો કેટલા વર્ષ કમ્પ્લીટ થયા એ ફર્સ્ટ યર છે ફર્સ્ટ યર છે હજુ કેટલા વર્ષ થશે કમ્પ્લીટ ત્રણ વર્ષ ટોટલ ત્રણ વર્ષ કે બીજા ત્રણ વર્ષ બીજા ત્રણ વર્ષ એટલે ટોટલ ચાર વર્ષની સ્ટડી છે ઓકે હવે ભણો છો અને સાથે સાથે તમે ખેતી પણ સંભાળો છો બરાબર તો મને એ જણાવો કે હાલમાં અત્યારે તમે સ્ટડી કરો છો એટલે તમને નોલેજ તો ખરું જ કે મોટાભાગે આજે રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરીને જમીન આજે નિર્જીવ થઈ ગઈ છે બરાબર ને જે ફળદ્રુપતા પહેલા હતી એવી અત્યારે નથી બરાબર

તેનું મુખ્ય કારણ રાસાયણિક ખેતી જ છે એમાં પણ વધુ પડતો ધીમે ધીમે ઓર્ગેનિક વળવું પડશે તો હાલમાં તમે જે ઊભા છો અહીંયા એક બેડ દેખાય છે બરાબર અને અહીંયા પણ બીજી તરફ અહીંયા બેડ બનાવેલા જ છે ઓલરેડી બરાબર તો થોડીક અમને એ માહિતી આપો કે આ સેના બેડ છે પેલા આપણે છાણિયું ખાતર નો ઉપયોગ કરતા કરતા પછી ધીમે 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 રાસાયણિક ખાતર તરફ આવી ગયા અને એનાથી આપણે દુષ્પરિણામ આજે ભોગવી રહ્યા છે જમીન ને પણ ખરાબ કરી દીધી અને માણસ હેલ્થ પણ ખરાબ થઇ ગઈ બરાબર છે તો અત્યારે હાલમાં તમે આ પ્રયોગ શું કરી રહ્યા છો એકચ્યુઅલી મારી સ્ટડીના લીધે મને જાણવા મળ્યું કે આપણે જે છાણિયું ખાતર ડાયરેક્ટ આપીએ છીએ એના કારણે ઘણી બધી પ્રોબ્લેમ્સ ઊભી થાય છે અને મેં મારા પ્રેક્ટિકલ નોલેજના આધારે પણ ઘણી જગ્યાએ જોયું છે અને અનુભવ કર્યો છે કે આપણે જે છાણિયું ખાતર ડાયરેક્ટ થડમાં આપીએ છીએ કે ખેતરમાં આપીએ છીએ એ ઘણી બધી ઈયળો તથા જીવાતને આવકારો આપે છે અને ડાયરેક્ટ જે થડમાં કલમ ને એવા બધા જે હોર્ટિકલ્ચર ક્રોપ હોય છે વાડી હોય છે એમાં ડાયરેક્ટ થડમાં આપીએ એના કારણે આખું આખું એ નીચેથી ઉદાના લાગે છે અને આખું આખું જળ મરી જાય છે પછી એની પર થોડી રિસર્ચ કરી એટલે ત્યાંથી જાણવા મળ્યું કે આપણે બેક્ટેરિયા દ્વારા કમ્પોસ્ટ કરી શકીએ છીએ દરેક જૈવિક કચરાને તો અમે એ માટે એક પ્રયોગ કર્યો છે આ વખતે આ તરફ તમે જે આખું બેડ જોઈ રહ્યા છો છેલ્લે સુધી અમે આ નેટસોફના કલ્ચર વાળા બેક્ટેરિયા છે આનો યુઝ કર્યો આનો યુઝ કર્યો છે ઓકે અને આ જે અહીંયા बाजूમાં બેડ છે આ બીજો બેડ છે નેચરલી કમ્પોસ્ટ થવા દીધું છે અચ્છા એટલે એક્ચ્યુઅલી પહેલાના ટાઈમે વાતાવરણ સારું હતું તો આ પ્રોસેસ નેચરલી થતી હતી પણ હવે એનવાયરમેન્ટમાં જેટલું બધું પ્રદૂષણ છે કે બેક્ટેરિયા રહે જ નથી એટલે આપણે એને બહારથી આપવા પડીએ છીએ ઓકે મતલબ મારે એ જાણવું છે કે પહેલા ખેડૂતો શું કરતા તો કે ઘરે પશુપાલન હોય બરાબર એટલે છાણ અને કચરો આ બધું ઉકાડામાં નાખતા અને પછી એને એક વર્ષ સુધી એ લોકો કવડાવતા અને પછી એનો ઉપયોગ કરતા એટલે હવે આજના સમયમાં કદાચ ખેડૂત પાસે એટલો ટાઈમ જ નથી એક વર્ષ સુધી રાખવાનો એટલે થોડા મહિનામાં જે કાઢી નાખતો હોય અને ડાયરેક્ટ તાજો જ પછી ઉપયોગ કરતો હોય તો એનો કેટલો ફાયદો થાય એમ એનો ફાયદો ઓછો અને નુકસાન વધારે એવું છે કે એ તાજુ ખાતો રહી એમાં ઓલરેડી પહેલાથી ઘણી જીવાતો હોય છે અને એ નાખવાથી એની સ્મેલ આવે છે અને તેના કારણે ઘણી બધી જીવાતો આવે છે ખરી વાત છે તો મતલબ કે જે ડીકમ્પોઝ થવું જોઈએ થતું નથી અને એના કારણે ઘણી બધી સમસ્યાઓનો ખેડૂતોને સામનો કરવો પડે છે તો એની સામે તમે આજે બે બેડ બનાવ્યા છે એક તો કુદરતી રીતે જે ડીકમ્પોઝ થશે અને અહીંયા આપણે નેટસપ કંપનીના જે કલ્ચર નામના બેક્ટેરિયા છે એનો તમે યુઝ કરો છો તો આ તમે બે બેડ શા માટે રાખ્યા મતલબ પ્રયોગ કરવા હતા એટલા માટે કે પછી કેવું એમ આપડે જે ફિલ્ડ માં ઉભા રહેલા છે એ જ જગ્યા પર યુઝ કરવાનું છે આ ખેતર તમે આ તરફ જોઈ રહ્યા છો ઓકે એ ખેતર અમે નેચરલ આ જે નેચરલ પ્રોસેસ થી ડિકમ્પોઝ થાય છે એ યુઝ કરવાના છીએ અચ્છા આ જે આપણે ખેતર હાલ ઉભા રહેલા છે એ ખેતરમાં અમે આ કલ્ચર થી જે બનાવ્યું છે ખાતર

તો આનો થોડોક લાઈટ છે બરાબર ને તો એ સ્ટડી મુજબ શું કેવા માંગો તમે એના ઉપર એટલે કે આ જેટલો બ્લેક કલર વધારે હોય એટલો ડીકમ્પોસ્ટ વધારે થયું એ ખાતર અચ્છા એના લીધે એક બીજી પ્રોબ્લેમ આવે છે હમણાં ટાઈમમાં કે ડુક્કર અને ભૂંડ આખા આખા ખેતર બરબાદ કરી જાય છે એનું મુખ્ય કારણ એ જ છે કે આપણે છાણિયું ખાતર નાખીએ એની સ્મેલ આવે છે એની સ્મેલ થી ડુક્કરો આપણા ખેતરમાં આવે છે આ રીતે આપણે જે કમ્પોસ્ટ કર્યું છે એનો આપણે

તો મને એ જણાવો કે આના આ જે બેક્ટેરિયા છે જેનો યુઝ કેવી રીતના કરીએ સૌથી પહેલાં તો એ જણાવો કે

આમાં એવું કર્યું છે કે આપણે દસ દસ દિવસે એક બોટલ આપી દઈએ છીએ એની પર ઇન્ફોર્મેશન પ્રમાણે એવું છે કે આપણે એક ટન ખાતર ને આપણે ડીકમ્પોઝ કરવું હોય તો કલ્ચરની એક બોટલ આપડી જાય છે તો મતલબ આ ડ્રીપ દ્વારા આપો છો કે પછી સીધું તમે અહીંયા સ્પ્રે કરી સ્પ્રે કરી દઈએ પંપ થી ઉપર સ્પ્રે કરી દે છે દસ દસ દિવસે ઓકે અને મતલબ ભેજવાળી જગ્યા હોય ત્યારે જ સ્પ્રે કરો છો ભેજ જરૂરી છે ભેજ જરૂરી છે હા મતલબ કે સુકી જગ્યામાં સ્પ્રે નથી કરવાનો વાળું હોય ત્યારે જ આપણે સ્પ્રે કરી દેવાનો દસ દિવસના અંતરે તો આ પાંચ ટન નો આખો બેડ છે એની અંદર એક બોટલ યુઝ કરો છો દસ દસ દિવસ દસ દસ દિવસના અંતરે અત્યાર સુધી બોટલ યુઝ કરી અત્યાર સુધીમાં આપડી ચાલીસ દિવસ પિસ્તાલીસ મો દિવસ છે એટલે ચાર બોટલ કમ્પ્લીટ થઇ ગઈ છે આજે જલ્દી આપી દેવાના છે કેમકે સારું થયું છે કેટલા દિવસ થઈ ગયું છે પિસ્તાલીસ થી સુડતાલીસ જેવા દિવસ નું થયું છે ઓકે આજે કેટલા દિવસ રહેશે હજુ એ દસ થી પંદર દિવસ રહેશે કેમકે પાંચ ટન છે ને પાંચ બોટલ આપડે યુઝ કરવાના છે એટલે ટોટલ કેટલા દિવસની અંદર તૈયાર થઇ જશે પંચાવન દિવસની અંદર પંચાવન દિવસની અંદર તૈયાર થઈ જશે તા પાંચ ટન ખાતર બનાવવા પાછળ કેટલો ખર્ચો થયો એકચ્યુઅલી કેવું છે અમારે છાણ તો એમ ઘરનું જ છે આપડે એમ ગણીએ તો એક આપણે ટ્રેક્ટર લાવી એમાં બે ટન આવે છે અને એક ટ્રેક્ટર આપણને બે હજાર રૂપિયાનું પડે છે એટલે આપણે કેવું કે પાંચ ટન છે એટલે દસ હજાર રૂપિયાનું આપણું રો મટીરિયલ તરીકે છાણ્યું ખાતર થયું છે બરાબર અને આ બોટલ નવસો રૂપિયાની એક છે તો એના પિસ્તાલીસો રૂપિયા થયા છે અને લેબર કોસ્ટ ને બીજો આપણે એક્સ્ટ્રા ગણીએ તો પાંચસો થી હજાર રૂપિયા થાય છે એટલે પંદર ના આસપાસ તમારો ખર્ચો થઈ ગયો આ બેડ બનાવવા માટે થઈ ગયો કે જેમાંથી પાંચ ટન ખાતર રેડી થશે બરાબર ને અને હવે આ પાંચ ટન ખાતર રેડી થશે એ આ ખેતર માં ઉપયોગ થશે હવે તમારા કોઈ આસપાસમાં કોઈ ખેડૂત મિત્રો કોઈ આવ્યા અને જોયું ખરું એમણે અને એમણે શું ફીડબેક આપી એ પણ થોડુંક જણાવો ઘણા આપડે ખેડૂત મિત્રો અહીંયા મેઇન રોડ છે એટલે ઘણા ખેડૂત મિત્રો આવે છે અને નર્સરી ને લગતા ઘણા લોકો આવે છે તો એવું કે છે કે આ ખાતર આપી દેવો અમને કેમ કે એવો જોઈ છે તો એવો ઘણો અનુભવ છે તો એમને ખબર પડે કે આ ખાતર ડીકમ્પોઝ થયેલું છે કેવી રીતના ખબર પડી એમને એવો આવે છે ને ખાતરમાં ખાતર માં હાથમાં લઈ કરી જોઈ છે એટલે ખબર પડી હા સ્મેલ લઈ જોઈ છે સ્મેલ નથી આવતી ઓકે ઓકે તો મતલબ કે જો કોઈ ખેડૂત મિત્ર ડાયરેક્ટ માનો કે ખાતર નાખે છે છાણિયું ખાતર એની જગ્યાએ ડિકમ્પોઝ કરીને જો એ ખાતર નાખે તો શું લાગે પર્સન્ટેજ વાઇઝ કેટલો ડિફરન્સ આવી શકે નોર્મલ એક છાણિયું ખાતર અને ડિકમ્પોઝ કરેલું ખાતર વચ્ચે આ કેવું છે જો અમે બનાવ્યું છે યુઝ નથી કર્યો તો પણ આ બનાવ્યું એની પરથી જે રિઝલ્ટ મળ્યું છે એની પરથી મારી સ્ટડી ને અનુભવ પ્રમાણે કહી શકું કે આપણે પચીસ થી ત્રીસ ટકાનો આપણને ફાયદા કરે સુધારો થઈ શકે હવે માનો કે આ તો એક વાત થઈ આપણે યુઝ કરશું તો આપણને બેનિફિટ મળશે પણ ખેડૂતોને પૈસા થી કેવો બેનિફિટ થાય માનો કે આ ડિકમ્પોઝ ખાતર માર્કેટમાંથી આપણે લાવવું હોય ક્યાંકથી વેચાતું તો અત્યારે હાલમાં એનો શું રેટ ચાલે આનો આપણે બાર લેવા જઈએ તો સાત થી આઠ રૂપિયા કિલો મળે છે એરિયાવાઇઝ પણ સાત રૂપિયા મિનિમમ સાત રૂપિયા તો ચાલે મિનિમમ બરાબર ને એટલે સાત રૂપિયા જો કિલોના હોય તો એક ટન ના કેટલા થયા એક ટન ના સાત હજાર સાત હજાર પાંચ ટન થવાના એટલે કેટલા નું ખાતર થશે અને એની સામે આપડે ખર્ચો ટોટલ પંદર નો કર્યો છે અને એમાં પણ આ જે બેક્ટેરિયા છે જે બતાવજો નહીં થોડા એક મિનિટ આપણે ખેડૂત મિત્રો બતાવીએ આજે તમે જોઈ શકો છો બાયોફીટ કલ્ચર કે જેમની એમણે ખાલી પાંચ બોટલ ઉપયોગ કરી છે તો એમઆરપી હિસાબે ગણીએ તો પણ કેટલા થાય એક બોટલ આવે છે એટલે પિસ્તાલીસો પિસ્તાલીસો નો ખર્ચો આપણો થયો છે અને એની સામે પાંત્રીસ હજાર નું ખાતર આપણે તૈયાર કર્યું છે તો ખેડૂત મિત્રો તમે પણ આજે ઘણા બધા રાસાયણિક ખાતરો નાખીને કંટાળ્યા હશે અને ઉત્પાદન ખરેખર કેટલા પાવરફુલ બેક્ટેરિયા છે કલ્ચરના બીજું તમારે કંઈ કેવું છે ખેડૂત મિત્રોને આ આપણે આ ખાતરનો ઉપયોગ હવે કેવું છે કે પહેલાના ટાઈમમાં રાસાયણિક ખાતર નાખતા તો ચાલી જતો હતો કેમ કે કેવું આપણા બાપ દાદા લોકોએ જમીનની માવજત બહુ સારી રીતે કરી હતી એટલે એનો પાવર ચાલતો હતો પણ રાસાયણિક ખાતરનો એટલો બધો ઉપયોગ થઈ ગયો કે અમે ખુદ અમારી જમીનમાં પણ અનુભવ કર્યો છે કે આપણે ગમે જેટલી કાળજી કરીએ તો પણ ઉત્પાદન નથી આવતું અમે છેલ્લા બે વર્ષથી એવી ટ્રાય કરીએ છીએ કે અમે ડાયરેક્ટ આ કમ્પોસ્ટ કરી નેચરલી આપીએ છીએ તેમાં પણ અમને દસેક ટકાનો સુધારો જોવા મળ્યો છે આ તો જોઈને જ લાગે છે કે ત્રીસેક ટકાનો તો ચોક્કસ આપણને વધારો મળશે જ થયેલું ખાતર આપણને બતાવશે ખેડૂત મિત્રો જોઈ શકો છો હા હવે આનાથી શું ફાયદો થાય બીજો કોમ્પોસ્ટનાથી એક બીજો એ ફાયદો થાય છે કે તમે આમાં જોઈ શકો છો કે આમાં કચરું થોડુંક પણ નથી આપણે જે વીડ કહીએ કહીએક પણ નથી એટલે આમાં આમાં આ આ એક ફાયદો થાય છે છે કે આપણે જેટલું પણ બિયારણ આવે મોસ્ટ ઓફલી કેવું હોય છે કે છાણિયું ખાતાથી જ ટોટલી બિયારણ આપડા ફિલ્ડમાં જાય છે ખેતીમાં જાય છે અને તેના લીધે જ આપણે વીડી સાઈડ નો યુઝ વધારે કરવો પડે છે બરાબર છે આનાથી એક બહુ મોટો ફાયદો એ થાય છે કે આપડે વીડી સાઈડ નો પણ ખર્ચો બચે છે કારણ કે આમાં જેટલા પણ કચરોના બિયારણો હોય છે બધા ડીકમ્પોઝ થઈ જાય છે બરાબર એટલે ખેડૂતોને જે કચરો મારવા માટે કેમિકલ નાખવું પડે એ નાખવાની જરૂર નથી પડતી કારણ કે અહીંયા ડીકમ્પોઝ થઈ જાય છે જે પણ બીજ હોય બરાબર ને કમ્પોઝ થઈ જાય હા એટલે આ જે તમે કીધું કે બ્લેક થઈ જાય એ થોડું બતાવો કઈ ખાલી જો આ તમે જોઈ શકો છો કયા ટાઈપનું ખાતર અહીંયા

બરાબર છે તો બે બેડ વચ્ચે બસ આ ડિફરન્સ છે તો તમે ચાહો તો નેચરલી પણ કરી શકો છો અને ચાહો તો પછી તમે નેટ્સઅપ કંપનીના બેક્ટેરિયા પણ યુઝ કરી શકો છો તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો અને આટલી સરસ માહિતી આપી એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ